જે સંબંધે મેયર પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર ઝોન સાહેબ શ્રી મેયર મદદનીશ પોલીસ કમિશનર શ્રી પી ગોહિલ આઈડીઝન સાહેબશ્રી ના તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એન વાઘેલા નાવના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એન ડી ડામોર નાવના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશનના અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગજેન્દ્રસિંહ નાવને મળેલ બાતમી હકીકત આધારે સચિન સ્લમ બોર્ડ ડ્રીમ ઇન્ડિયા સ્કૂલની સામે બ્લોક નંબર એલ ત્રણસો અઠ્ઠાણુંમાં આવેલ રૂમમાંથી આરોપીઓ પાસેથી માદક પદાર્થ ગાંજો જેનું વજન બે પોઈન્ટ નવસો એસી કિલોગ્રામ જેની કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર આઠસો સહિત કુલદીપ વિશ્રાના સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે કિંમત રૂપિયા બ્યાસી હજાર આઠસો ની મતાના મુદ્દામાં સાથે પકડી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં આરોપીઓ નીરજ બૈજનાથસિંહ ઉંમર વર્ષ અઠાવીસ રહેવાસી બ્લોક નંબર એલ નવસો અઠ્ઠાણું સ્લમ બોર્ડ ડ્રીમ ઇન્ડિયા સ્કૂલની સામે કનકપુર સચિન સુરત વિકાસ રાધેશ્યામ તિવારી ઉંમર વર્ષ પચીસ રહેવાસી બસો તેર હરિઓમનગર

બે કિલોગ્રામ કિંમત રૂપિયા તથા એક્સિસ મો પેડ કિંમત રૂપિયા ત્રીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા બ્યાસી હજાર આઠસો ની મત્તા કબજે કરેલ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે